તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો વર્ષ તમને એમ થતું હશે કે આ ધોકો છે, પણ આ ધોકો નથી મિત્રો. જુઓ, આ છે પાવડી, જેનાથી આ હમણાં ખીલા ચોખા કરવાના યંત્ર બનાવેલ છે આપણે. પાવડા પ્લસ પાવડી, એવું બધું સીન છે મિત્રો. તો કાંઈક આવો નજારો છે વાડીનો. સવાર સવારના પહોંચીએ છીએ વાડીએ. તો તમને થોડી વાર પછી આગળ લઈ જઈશ, કારણ કે તમને સારો એવો નજારો દેખાણું, જેનાથી બાવરિયા હલવાઈ જાય એવું કામ છે. તો આપણે પહોંચી આવ્યા છીએ અહીં કણે કપાસ છે, કપાસવાળી વાડી આગળ. અહીં આપણે કાલે ટ્રેક્ટર ફિટ કર્યું. જો આ ડ્રીપ વાળી મોટર ચાલુ જ કરવાની હતી. અહીં કણેથી આ ફિલ્ટર ઉપર આપણે કાગળ ઢાંક કર્યું હતું, આ કાગળને હરખું કર્યું. અને આ બાજુ મિત્રો રસ્તો ચાલે, આ રસ્તામાં બાવર વધેલો હોય, રસ્તો ચાલે ને રસ્તામાંથી આપણો આ નેચો છે એ જેસીબી વાળા રસ્તા ઉપરથી એક રસ્તો ભાઈ ચોખ્ખો કરાવતો તેને ખેંચી લીધો. ખબર હોવા છતાં ભાઈ ખેંચી લીધો જો. અને અહીંયાથી આ તોડી નાખ્યો હતો. વિરમભાઈ, આપણે ડ્રીપ ચાલુ જ કરવાની હતી. આમ જુઓ, કાલે વિરમભાઈની એક કમેન્ટ હતી કે ભાઈ ડ્રીપ ચાલુ કરી નાખો. આનું કંઈક આપણે જુગાડ કરીએ ને આને હવે જોઈન્ટ મારવું પડશે. બાવરિયા હારા કરીને હલવાયા જો, બાવરિયા હલવાઈ ગયા. આવું સીન છે મિત્રો, ક્યાંથી ભેગું જ નથી થતું બોલો. એક પાસે એમ થાય કે ટાટરને બધું ફિટ કરી નાખ્યો, પણ ડ્રીપનું સેક્શન ઊભું હોય, વરસાદ આવતો નથી. મોટર ચાલુ કરીને મોટર ક્યારેક ફોલ્ટ નીકળે, ક્યારેક સ્ટાર્ટર ફોલ્ટ નીકળે, ક્યારેક આમે સેક્શનવાળા કોઈક રસ્તામાં અણિયારા હોય લઈ લે. એટલે એવું બધું મિત્રો આવતો જ રહે ફોલ્ટ. પ્રવીણભાઈ આવી ગયા છે કાંઈક પાના બાના લઈને, કારણ કે આનું આપણે વિધિ કરવાની. પ્રવીણભાઈ, શું કરશો આપણે જણાવશો? હે પ્રવીણભાઈ, જણાવશો એવું? આમ જુઓ, અહીં પ્રવીણભાઈ હવે આને ખોલી રહ્યા છે. બાવરિયા હલવાઈ ગયા. અને હવે કદાચ ફિટ થાય તો કરવાનું હે, એવું બધું સીન છે.
તો ચલો મિત્રો, કરીએ કાંઈક. ઉहाँથી મિત્રો સીધા જ પહોંચી આવ્યા ઘરે અને નાઈને થઈ ગયા ફ્રેશ ને બની ગયા એકદમ ઘૂઘરા જેવા. અને આજે છે મિત્રો અગિયારસ અને આપણે અમારા ગામમાં ખોડિયાર માતાજીની પાસે સુરાપુરા દાદા આવેલા છે, ત્યાં જમણવાર છે, તો ત્યાં જવાનું છે આપણે. નાઈને ફ્રેશ થઈ ગયા અહીં, તો ચલો. પછી આપણે પહોંચી આવ્યા સુરાપુરા દાદાના મંદિરે. જો આ મિત્રો પણ અહીંયા પહોંચી આવ્યા છે, જે મિત્રો જમીને બેઠા છે. અને અહીં કણે જો ફૂલ છે, આમ એકદમ ગાડીઓની લાઈન અને જિંદગી એકદમ ફાઇન. અને આપણે હવે જઈશું અંદર. અહીંયા તો આપણા અંદર મિત્રો આવી ગયા જુઓ. અને આ પણ મિત્રો ખાઈને બેઠા છે આમ 50%. બે ચાર જણા આપણે ફેર હાલ છે, બાકી ખાઈ લેવો ગામનું, બીજું કાંઈ કામ જ નથી. આ છે ખોડિયાર માતાજીનું મંદિર, એમની ધજા છે. પછી તો મિત્રો આપણે જમવા બેસી ગયા અને આપણા મામા સાસ લઈને આવી ગયા, તો આપણે બી લીધી સાસ, મતલબ લઈ લીધી એમ. અને આ જો આ છે આપણા મિત્રો જે જમી રહ્યા છે અને સાસની ફૂલ સેવા ઉપલબ્ધ છે અહીં કણે. પછી જમીને આપણે સીધા જ નીકળી ગયા ગામના રસ્તા ઉપર, ગામમાં આંટો મારવા કે રસ્તા નિરીક્ષણ કરવા, કેવા મસ્ત રસ્તા છે. મિત્રો, તમને આગળ દેખાતું જ હશે કેવી રીતના ગાડી થોડુંક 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 થાય છે રહી. પછી મિત્રો અમારા ચોબારી ગામના રસ્તા. અને પછી આપણે પહોંચી ગયા સીધા આપણા ગામની બજારમાં. અને અહીં કણે થોડી એવી પબ્લિક હતી અને મસ્ત એવો નજારો લઈ લીધો આપણા ગામનું રૂડું ને રૂપાળું ચોબારી ગામ. તો આવું કંઈક છે નજારો. અને આપણે નીકળી ગયા સીધા ઘર તરફ, કારણ કે બાવરિયા હલવાઈ ગયા હે. અને પછી તો ઘરેથી કપડાં ચેન્જ કરીને ભાગ્યા, કારણ કે બાવરિયા હલવાયા એ તમને હું આગળ કહીશ. પ્રવીણભાઈને હું નીકળી ગયા છીએ સીધા વાડી તરફ. તો મિત્રો, આવું છે કંઈક રસ્તાનો નજારો અને આવું છે કંઈક આપણું લુક. પછી તો મિત્રો હલવાણા એવા કે આપણી પાઇપલાઇન તૂટી ગઈ. પછી મિત્રો હથિયાર બથિયાર મેસુડી ઉપર સિમેન્ટ ને બધું લઈને નીકળી ગયા પાઇપલાઇન બાંધવા માટે. સિમેન્ટની છે પાઇપલાઇન. અને અહીંયા તો મેસુડી એક લેવર લેવર નીકળી હતી મિત્રો, જે આપણી મેસુડીને ટક્કર જ મારવાની હતી પણ રહી ગઈ, એવું બધું સીન થયો જુઓ. પછી અમે નીકળી ગયા આગળ રસ્તા તરફ જવા માટે. તો બોલો ટણ નણ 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 નન નન એમ કરીને આપણે આગળ નીકળી ગયા અને પછી પહોંચી આવ્યા આપણે પાઇપલાઇન સુધી. તો અહીં કણે તો પ્રવીણભાઈને પાવડો જલાવી દીધો અત્યારે, પણ પછી આપણા વારા આવશે, પણ આપણા વારા આવશે તો કોઈ વીડિયો ઉતારવા નહીં હોય, એટલે આપણો સીન ન આવે. તો પ્રવીણભાઈ અત્યારે ખોદાય રહ્યા, પછી આપણે ખોદાનો વારો આવી જશે.
મિત્રો, આના માટે મજૂર જોવે, કમેન્ટ કરી નાખજો કોઈ ભાઈને
ઈચ્છા હોય તો. ઉધડી લેવી હોય તો છૂટ છે, તમને મજૂરીમાંથી લેવી હોય તો છૂટ છે, પણ આવી જાજો. પછી તો મિત્રો લાઈન હંધાઈ ગઈ ને આપણને યાદ જ નહીં રહ્યું, કારણ કે એવા હલવાના હતા ને, યાદ જ ન રહ્યું ક્યારે આપણે લાઈન હાંધી નાખી. અને સુરજ દાદાને એના ઘરે જવાની તૈયારી થઈ ગઈ અને આપણે મિત્રો લાઈન હાંધી લીધી છે.
અને પછી તો આપણે પ્રવીણભાઈ પૂરા મળી ગયા, વિડીયો ઉતારવાનું ભૂલાઈ ગયું.
તો મિત્રો, પહોંચી આવે છીએ આપણે વાડીએ. સૂરજ દાદા એના ઘરે ભાગી ગયા છે ને એકદમ સાંજ પડી ગઈ છે ને, જસ્ટ લુકિંગ લાઈક વાવ. નજારો જુઓ મિત્રો, એકદમ સુંદર છે. અને આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. આજે સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી, જલ્દીથી જ આ વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.